સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે તારીખ ત્રણ એકના રોજ મા અંબાના પ્રાગટ્ય દિવસ હોવાથી આજુબાજુના શહેરો અને ગામડાઓમાંથી દર્શન માટે વહેલી સવારથી માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. આ દિવસે અન્નકૂટ ધરાવવામાં આવે છે. સવારની આરતી મંડળ દ્વારા પચીસ કિલોની માવાની કેક કાપવામાં આવે છે અને રાત્રે આરતી મંડળ દ્વારા એકાવન કિલોની કેક કાપવામાં આવશે. અંબિકા માતાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવે છે. મા અંબાના પ્રાગટ્ય દિવસે બે લાખ કરતાં વધુ માઈ ભક્તો મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવશે. મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. પૂનમના દિવસે રાત્રે ઘરે ઘરે દીવા પ્રગટાવવામાં આવશે. માતાજીના મંદિરમાં તમામ તૈયારીઓ આખરી ઓપ અપાયો છે. પોષી પૂનમે સવારે મંગળા આરતી સાડા છ કલાકે, અન્નકૂટ સવારે સાડા છ થી સાડા બાર સુધી રહેશે. તો મંદિર પરિસરમાં સવારે આઠ કલાકે માતાજીની ઢોલ નગારા સાથે શોભાયાત્રા નીકળશે અને સાંજે સાત વાગ્યા ઘરે ઘરે દીવા પ્રજ્વલિત કરાશે. સાંજે સાત કલાકે અને રાત્રે આઠ વાગ્યા ચાચર ચોકમાં ગરબાનું આયોજન કરેલ છે તેવું મેનેજર દિલીપસિંહ કુંપાવતે જણાવ્યું હતું.
જય અંબે. આજે પૌષ પૂર્ણિમા એટલે શ્રી અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસ. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટે શ્રી અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસ ધામધૂમથી ઉજવવાનું આયોજનના ભાગરૂપે મંદિર ફૂલોથી શણગારવામાં આવ્યું છે. લાઇટ અને ડેકોરેશનથી પણ માતાજીનું મંદિર શણગારવામાં આવ્યું છે. માતાજીને આજે છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે, જેનું ઉત્થાપન બપોરના સાડા બાર વાગે થશે. સવારે આરતીનો લાભ લેવા માટે હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. એ પછી માતાજીની એકવીસ કિલોની કેક કાપી માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આઠ વાગે માતાજીના મંદિર પરિસરમાં માતાજીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સાંજે સાત વાગે માતાજીની આરતી છે અને આઠ વાગે ગરબાનું આયોજન ટ્રસ્ટ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને સાડા સાત વાગે રાત્રિના આરતી મંડળ દ્વારા એકાવન કિલોની માવાની કેક કાપી માતાજીનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે. શ્રી અંબિકા માતાજી સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે એ પ્રાર્થના સહ જય અંબે.
શાકંભરી નવરાત્રિ આ પોષ સુદ આઠમથી પોષ સુદ પૂર્ણિમા સુધી મા જગદંબાની શાકંભરી નવરાત્રિ ઉજવાય છે. શાકંભરી એટલે કે આ સૃષ્ટિ ઉપર જ્યારે જ્યારે પુષ્કળ પૂર્વકાળમાં પુષ્કળ દુષ્કાળ પડતા હતા ત્યારે ભક્તોએ મા જગદંબાની પ્રાર્થના કરી અને એ ટાઈમે મા જગદંબાને એવું દુઃખ થયું કે ઓહો, આ સૃષ્ટિ આટલી દુઃખી છે, આ ભક્તો આટલા દુઃખી છે. ત્યારે માની આંખમાંથી હર્ષના આંસુ નીકળ્યા અને એ હર્ષના આંસુમાંથી આખી સૃષ્ટિ પરિપ્લાવિત થઈ, નવપલ્લવિત થઈ અને સૃષ્ટિ ઉપર શાકભાજી, ફળ, ફળાદી વગેરે ઉત્પન્ન થયા. ત્યારથી ભક્તો એની ઉજવણીના ભાગરૂપે મા જગદંબાનો આભાર માનવા માટે માતાજીને શાકો, ફળો વગેરે અર્પણ કરે છે. અને આપણે પણ જે શાક અત્યારે મેળવીએ છીએ મા જગદંબાની કૃપાથી. એટલે ભક્તો મા જગદંબાને શાક અર્પણ કરવા માંડ્યા અને આજે મા જગદંબાનો પ્રાગટ્યોત્સવ છે, ત્યારે ખેડમાં અંબિકા મા જગદંબા મંદિરે છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો અને મા જગદંબાના ચાચર ચોકને સુશોભિત કરવામાં આવ્યું. મા જગદંબાના ચોકમાં જગદંબાની રથયાત્રા, શોભાયાત્રા નીકાળવામાં આવી અને મા જગદંબાને ધજા અર્પણ કરવામાં આવી. આજે રાત્રે ગરબા મંડળ અને નવયુવક નવરાત્રિ મંડળ દ્વારા મા જગદંબાના ચાચર ચોકમાં ગરબા વગેરે રમવાનું આયોજન કરેલું છે.
Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.